મારે ભાઈ બંધ જાજા, અમે rangela raja. મારે ભાઈ.
નાખી નાખીને થાશી ગયો છું અને અમે ના તો ઘેર જી આવવા દે. હું કરે છે પેલી હજી લગન આવી નહીં, પાવડર ખૂટ્યો છે પાછો અને બધા મોલો નાખવો પડશે. આ બધા મોલો નહીં, બધા પાવડર નાખવો પડશે, કારણ કે જબરજસ્ત ઉડે છે. હાશ, થાશી ગયો છું, બે કલાક થઈ રહ્યા છે.
શું થઈ ગયા?
આ ડોહા,
અરે આશી રાતનો પોણસમાં જતો અને કંટાળીને આવ્યો છે. રોટલો બોટલો બનાવ્યો?
આ ડોહા બનાવું હાલે જ હવે.
હા, ઊંચા કરતા હેન.
આ આવા જો ને ડોહા, આ ચેટલી ઉડા હા મચ્છી જોજો.
હા, અલ્યા એ તો ઉદે તાણે હું આપણે શું કરવાના છીએ?
હું કરો છો આખો દાડો ડોશીને ડોહો બે?
અલ્યા ગોવા કાકા શું ઈ આયા?
અલ્યા આ મોલો કેટલો ઉડે છે તે રાયરામાં ઉડે છે તે આ શાપ રાયરામાં મોલો બી આવી ગયો છે, ઉડાડવા ગયો તો હું તો તાણ
એવું હતું એ? હા, વાત સાચી છે. આ જીવાત ઘણી પડી સારી.
હું કરું છું નંદીભાઈ?
કોઈ નહીં, આ ગો ભાઈ, આ રોટલું બનાવું હું તો.
અરે ર, આખો દાડો ડોહાને ખવડાકી ખવડાકી આ ડોહો શેવો થઈ ગયો છે.
અલ્યા આજી રાતનો પોણસમાં તમે કે તું રોટલો બનાવતા હું ઘણી વાર બેહું.
હા હા, કરો કરો તે તાર મારે આમ ઘર અમુ જવું છે, તારે માં માં વાટ જોઈ રહ્યા કેમ પાછી
ઓહો, પાછો મારી મા વાત જોઈ જશો.
તાણ પછી.
હા, ડોશી ઊંચા કરજે હો.
ડો હાલે જ ડોહા ના
તું રોટલો કરતા હું યાર ઓટો મારતા આવતા.
તે તન મુ ના મારતો તન તમે આ ડબ્બો લઈને જાઓ તો એકમ પેલો આ મુઆલો હે ને એ ઉડાડજો તાન,
હા હે, હું જાઉં તાન બરોબર.
નકા પેલા ઉડાડી ઉડાડીને બધું આપણા ખેતરમાં નાખશે રે.
એ હારું તાને તું રોટલો નહીં નીકળ આવજે ભાત લઈને, બરોબર છે?
હા તે હું બનાવીને આવું હો.
એ હારું, મને જવા દે.
હા હા, જો ને હારું હેડો.
લીધું તો સર મને આ મોનો ઊંચે ખરો.
એ ડોહા, ઈ નહીં ખખડાવવાનું, ખેતરમાં જઈને ખખડાવવાનું.
અરે હા, તારી ઊંચે તો ખરો. હે
હા
એ હારું, આ ઊંચી તો જવાનો.
મોલો થઈ ગયો જોજો, આ કેટલો મોલો છે, મોલો લોહી પીએ એકલો. આ રસ્તામાં છો ને, આ મોલો શું કરવાનું મારજો છે? હે મારો દિયોર જપતો જ નહીં જો ને. એ હવે ઘેર જઈને હું જ જવું પડશે બીજું.
આ ગોવા કાકા એ ને મારા બેટાને મારા હેતરમાં મજો ચા મોલો મેકલી દીધો છે. મારો નાનો ચા ખાઈ મારા દીધો અને આ જઈને ખવડાવી દીધો છે. અને ઉડાડો બધો ઉડાડો ને એવો સીધો મારા હેતરમાં આવી ગયો છે. મારે શું કરવાનું? ઓમ હબુ જો ખાઈ ગયો તો ચા કશું મેલી નહીં, એક દારૂ મેલી નહીં.
મારા બેટા હે ને આ ગો કાકો અત્યારે વહેલા વહેલા આયા ને કે બધો મારા હેતરમાં મેકલી દીધો મોલો સાપ. આ સાપ નાડો ખવડાવી દીધો આને તો મારે શું કરવાનું? આ ડોશી કહેતી હતી ને એ બરોબર કહેતી હતી કે જોજો હા ઉડાડવા ઉડાડવા આવ્યો તો કેટલો ખવડાવી દીધો. મને પાછું હેડવા દે જવા દે છે. આ ગોવા કાકા એવો ને મારા બેટાને મારા હેતરમાં બધો ચા મોલો મેકલી દીધો છે. મારો નાનો સાપ ખાઈ મારી દીધો અને આ જઈને ખવડાવી દીધો છે. અને ઉડાડો બધો ઉડાડો ને એવો સીધો મારા હેતરમાં આવી ગયો છે. મારે શું કરવાનું? ઓમ હબુ જો ખાઈ ગયો તો સાપ કશું મેલી નહીં, એક દારૂ મેલી. કાકો અત્યારે વહેલા વહેલા આયા ને કે બધો મારા હેતરમાં મેકલી દીધો મોલો સાપ. આ સાપ નાડો ખવડાવી દીધો આને તો મારે શું કરવાનું? આ ડોશી કહેતી હતી ને એ બરોબર કહેતી હતી કે જોજો હા ઉડાડવા ઉડાડવા આવ્યો તો કેટલો ખવડાવી દીધો. મને પાછું હેડવા દે જવા દે છે.
કોમ કર, હોત કોમ કરે નહીં તારા પહેરવાનું ઉનાળામાં.
પણ કાકા હારું હેડો. એ કાકા, હારું હેડો અવાજ આવે છે.
અરે આ વળી છે અત્યારે ઝારે પેલો જીવડો ઉડાડે છે, લે ઠંડ કર્યા છે.
ના કાકા, કોમમાં નાટક આવેલું લાગે છે.
અરે નાટક નહીં, શેખની બાજરી વેલા આવી દીધેલી છે તે જીવડો ઉડાડે છે.
તાણ લેડો જોતાઈએ.
હવે જો ઠંડ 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 કર્યો છે.
હો.
હજે પેલી બાજુ.
આ મારી બેટી ડોશી કહેતી સાચી વાત કહેતી હતી હો. કાં કહેતા હેતરમાં મોનો જબરજસ્ત પડ્યો છે તે હારું છું કે આવી ગયો ઉડાડવા કાં આ ખાઈ દો છાપ કા એ કચ્ચું ના ભરો તે કચ્ચું ના ભરો. વાત સાચી છે ડોશીની કહેવી. અને પેલી બાજુ એ ઉડે છે ને હા તારી હૈને હા હા હા
હા, આ હું કા વગા વગા કરતો છે? અરે હું ઊંઘી ગયો તો.
હા હા હા.
એટલે આમ તો જીવડો ના ઉડે
અલ્યા જીવડો નહીં પડ્યો યાર, મોલો પડે છે યાર મોલો.
તો. આજે હવારે હું આ તું નતો હોય, હું થઈને નીકળ્યો હવારે.
ચોકન આવ્યો તો અલ્યા હવારો ને ઉજા દાડો ને હું આવ્યો છું અને સાંજનો ખખડાવું છું યાર. મો હા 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 હા. ચલો પેલો મારો બેટો હે ને પાડા જેવો છે, પાડા હાબુ જો હો રાખતો જ નહીં, કેટલું ખાઈ ગયો સાપ ખાઈ ગયો. આ કોને માખેર મારે દોડવું પડે છે. હાબુ જો ભેજ પાડો મારો બેટો હાબુ તો હહારતો નહીં.